અલ્યા ગોન ગટુ બી શેર છે જ્યાંથી આખો દાડી મેં એકલે ઉતરાયણ કરીને આયા નહીં મારા બેટા. હું એકલો બહાર ગયો પણ ઉતરાયણ કરવા ઋષિ ના પેલા આવે સારું છે. હા, ફોન કરીને પૂછવા ગયો. ગોલો મારો બેટો ઋષિ બળે તરત. હલો ગોવા છે તો? એટલે આ દાડે મળ્યા નતા, ઋષિ નહીં બોલ્યો. હારો હેડ તો આપણે મળે આવ્યું હોય તો આપણે કાયમ મળીએ. હારું ગટું બે આવતો. એ હા મોપો.
ઓ અલે ભેરે રાતનો ફોન કર્યો ને, એને શું રાતનું કામ પડ્યું છે? એ પણ આવવાનું કીધું એ ગટિયા. એ ઊભું થા, પતંગ ચડી ઉડ્યું છે લૂંટવા.
શું રે લ્યા?
એટલે લગાવવાનું દે.
કે?
પેલાનો ફોન આવ્યો.
મને તો હું અડધી રાતે મુજે નહીં આવતો.
પણ પેલો આપણે ભાઈબંધ નહીં ત્રણેય? આપણે ત્રણ ભાઈબંધ નહીં?
તો ફેરે તમે ફોન કર્યો?
ઓય.
તો તો આવો ને કે ના આવું પાછો.
તો આવું જ પડશે.
આ તો હું આખી ઉતરાયણી બગડી હતી ને અડધી રાતે ઊંઘવા નહીં જતા હવે.
હેડ હવે આવું પડશે, ભેજ્યું લોહી પી ગયું છે.
દાડો તો ભેગા થવા આયા નથી ને હવે ફોન કરે છે અડધી રાતના.
આવતું રહ્યું છે.
આમ તો એકલા એકલા ફરજે પાછા.
તો?
ઓવે.
પૈસા વાળા ખરી કે બા?
ઓવે, ઘણા હમણાં ના ઘણા પૈસા આયા રાત લાગે હાથમાં.
તો?
મારો બેટો ભેરો અડધી રાતનો ફોન કરે છે.
તો?
દાડો ભેગા થવા આવતા નથી, પાછો અડધી રાતના ફોન કરે છે.
તો એ પતંગ કાલ છે સડાવા આપણ કાલ વાસી ઉતરે નહીં થાય?
તો માગી બે ચાર પતંગો.
ઓ, મારે માગવી પડશે?
ઓવે.
ખાલી માતાના?
માતાના પતંગ તો માગવી જ પડશે.
એટલે તું લૂંટી ગાંધી કેટલી ભેલી કરી?
મેં તો કોઈ કરી નહીં, બાપે પતંગ દે કે લઈ આવી નથી, શું થડાવે?
માગશે આપણે કોક.
તો માગવું તો પડશે જ હવે.
તો.
ગમે તે થાય. આ ભેરો આયો.
એટલે આયો ગોવા?
હા ભેરા.
એટલે ગટુ આયો?
ઓવે, અમે તો આયા, તમે તો દેખાતા નતા સવારના.
હું તો એટલે બારે ઉતરાયણ કરવા ગયો બધો.
તમે તો પૈસા વાળા થઈ ગયા ને, બારે બારે ફરે પાછા.
ના ના, એટલે અમારે તો એવું કોઈ નથી.
તો?
અમે તો તમારે લેવા જ જાય ને, તમારે ભાઈ જાય એટલે.
ઓ એટલે પૈસાનો પાવર આવ્યો, હાથું બોલો તમે.
ના ના, અમારે તો કોઈ પૈસા નો પાવર આવ્યો નહીં.
હા તો
એટલે હવે તમે રિસીપ્ટ નહીં બોલ્યા ને?
ના રે, અમે તાર પર રીથી બોલતા છે.
હા તો એમ હવે આપણે મળે પાડો ગળે.
હા. ઓ મારા ત્રણ ભેગા મળે હતા. તમે જી બાજુ પતંગ ચડાવવા ગયા હતા?
હું તો બહાર ગયો હતો.
તે બાર એટલે બારે છે.
હું તો સુરત ગયો હતો ઠેઠ.
ઓ મારા સુરત ચડાવવા થઈ હતી.
તો તમે જે
અલ્યા ગોવા મારા એના ચડાવવા જતી હતી.
સુરત?
સુરત.
તો ઓ એટલે આપણે ગરબા નકલ્યા હતા.
હા, આપણા બાપે તો ઘર બાર પતંગ લઈને જાય એવા રાશા નથી શું?
તો?
અને હું તો મારા ઇન બાપે સુરત મેલ્યા ચડાવવા પતંગ, ખાલી પતંગ ચડાવવા.
તમારે દોરડી કેવી લાવી હતી?
અમારા બાપે દોડી લઈને આખો દાડી ગોઠ જ વાળી વાળી, બીજું કોઈ કર્યું જ નહીં.
એટલે મારે તો પાકી દોરડી લાવી માર ભાઈ.
એમ વળી ચેવી પાકી લાવી?
તો કાળી બહેરી લાવી મેં તો.
તો અમારે લાલ લાવી, લાલ.
લાલ?
હા.
પાકી.
પૈસા વાળાની વાત જ ના થાય.
ના થાય ગધું.
તો?
કાળી બરેલી એટલે પટી ગયું. આટલા કોઈનું કોઈ આવતું જ નહીં.
કોઈનો પતંગ ના સડવા દીધું સુરતમાં મેં તો.
સુરત તો કોઈને ના સડવા દીધું.
ના.
ખાલી માતાના?
મન માતાના.
ઓ આ પૈસા વાળું પૂતળું ફાડવા માંડ્યું છે.
મારા તો કે સુરતમાં કોઈને નહીં સડવા દીધું.
તો વાત જ ના થાય ગમો તો આપણી.
ના થાય ને.
તો
તો ગામમાં કાલ વાસી ઉતરેલા દાડા તમારે કોઈ નો નસાડે.
પણ એક તારે હું વાત કહું, પતંગ હાલશે?
પતંગ માર ઘણી પડી.
ખાલી બે પતંગ, બે, એક ગોવા ને એક મારે, ખાલી બે પતંગો.
બે શું ચાર લઈ જાજો તમે તારે.
એ ચાર પતંગો આપણા બાપુ તો એક પતંગ લઈ આલી, ફાટી લઈ આલી હતી.
તો વાત જ નહીં, વાત પૂરી. અરે તારે વાત જ પૂરી છે.
કોમ કાઢ્યું હતું ને આપણું તો.
તો
ગોવા હવે છે ને હેલી વેલી ચાર પતંગો લેવી રહી.
હા
તો આવજો આવજો કાલે તો પતંગો આલજો હું.
હા એ આવશે.
હા ચાર બાજુ હો, ચાર.
ચાર, હા ચાર ચાર
ઓવે ઓવે. અને થોડી દોડી હાલ છે.
દોડી લઈ જાજો, ખોખો લઈને આવજો ખાલી તો.
ના ના ચાલ છે, દોડી તો નહીં દઉં ત્યાં અમારે ચાલ છે.
આ દોડી લાવવાની એટલે તૂટેલો છે, કેટલી ગોટમાં ખબર છે એ જ આવે.
50 3 50 મી બસ.
એ વાત પૂરી કરે. દોડી હાલ
જી લાઈ કાલી બરેલી મારી બીડી.
કાળી બરેલી.
ચેવી આવે કાલે બરેલી.
બાપ ગુજરાતમાં ભાલી હોય તો નમ યાદ હોય ને.
એ લાવશે તો બાલશે ભાઈ. ઓ
હા વેરા તો હવે અમે હેડે તો.
હા તો હેડું છે.
ઓવે
તો હવે કાલે મળે તો લેવા આવજો પતંગો ને દોડ્યું.
હા મળશે કાલે, કાલે વહેલા આવી જા પતંગની દોડી લેવા.
હારું તો હેડો.
હવે હાલ તો ગાડી નાખજો નોખી.
હા હું મેલો હાલથી ગાડું બી.
હા
હવે ગાડી દેવી. હવે ઘરે દે હુઈ જાય પાછો રખડ નહીં મત હવે.
પતંગ હાડ આવતું તું
એ આપણે તો કોમ કાઢી દે ને.
તો ઓ કોમ ગાઈડ મારી મારી છો.
ચાર પતંગ કાલી બળેલી કોમ કાઢી દે.
બલેલી ને બરેલી ને બલેલી.
એટલે બચ્ચાનો આપણા કાકા કજી આપણને તો લઈ આલી નહીં, પણ કાકાને ખબર પડી છે કે ભેરા દોસ્તાર છો.
હા એ પૈસા વાળો.
કાકાને ખબર પડી કે મારે ભેરા દોડી લાવી.
આજ તો પેથઈ આયા નહીં ઢાબા અમારે. આખો દાડી પતંગ સડાઈ પછી અત્યારે ખબર નહીં કે સડાઈ. ઓટો મારવા આયા નહીં. શેર પતંગ ભેગા ઉડી ગયા કે શેર ચે ગયા ખબર નહીં એની તો. ભેગો થવા આવવું પડશે પેથઈને તો. પેથઈ ઘરે આવ્યા તો સારી વાત છે ને, કે ભેગા થઈ એમ લાગતું નહીં આજ.
આવરો લાલા કાકા.
ઓય,
આવો લાલા.
રામ રામ.
તમે હજી શું કરો છો આટલા મોડા?
હા
અમે જરા ભેરા ભાઈ
હા, તો તમારા બાપો થઈ ગયા.
બાપા જે ગુંજુ છે
એ કાલ મોટો ચાક ઊંઝું છે બાબુ.
ચમ આજ તો અમને ભેગા થવા આયા નહીં? ઉતરાણ હતી તોય ઘરે નહીં?
ચમ કરે ને આપ કાલ મોટા ભાઈ ઉતરે.
તમારા બાપો છે ભલા, એવું કહેવાતું છે તો કામ મોડે તમારે તહેવારના દાડે.
પણ ફિટકી તો ભાલો તમે, ફિટકી ભલા ગોટો ચેટલી હતી?
હવારના ગોટો હતા, રાત હજી પૂરી નથી જી.
કા તો મને તો મોટી મોટી વાતો ફાડતા હતા કે મોટી મોટી ફિરકી લાવી એમ કહેતા હતા.
આ વેચ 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 જ નહીં તો અમે ગોટો મારો રાખ્યો, પણ વેચમાં ત્રણ ચાર આવી દીધી.
આ દોડી કુંદો પગમ આ દોડો નહીં પડ્યો, આ દોડો મારા કાકે લાયો છે.
છે
આખો દાડો લૂંટ્યો અમે
ઓય
આવી તો ફિરકી છોકરા ચડાવે ને. હા,
તો અમે દાડા કાંટા જ આવતી.
અને પા બે જણા ભેગી લઈ આલી,
પૈસા તો એની પાસે છે. બેન ભેગી આટલી તો તમે શું સડાય?
ભેગી
કોઈ સડાય તો નહીં આખો દાડી તમે પતંગ તો
પતંગ આલ્યું, ફાટેલું પતંગ આલ્યું
અમે આ પૈસા વાળો પૂતળો નહીં જોયું પેલું?
હોય
હા પેલું ભેરું
પેરું
ઓય એન પાસે તો પૈસા ઘણા છે તો એન પાસે દોડો તમે લાવો તો.
એને એમ કીધું એમાં મિત્ર છે, એ હવે હાલશે. તમે છોડી જશો તમે લઈને આવો બાકી મને ખબર તો.
કાલ ચાર પતંગો આલવાના.
તમારા બાપો છે? તમારા બાપો હાલ છે હાલ?
બાપુ જે મુંજુ છે મને નહીં
આપણને એની ખબર રાખતા જ નહીં.
છોકરાને ખબર નહીં છે છે દારૂ પીને ઊંઝા છે ઈ.
ગટિયા. પેલો લાલીઓ છે હે.
અલા જે કારણ ઠોકાય ના ભોય ના પડે. ઈ જે ગોળિયા ઈ જે ગોચે.
લાલા કા, મારા કાકા ઉપર બેઠા છે.
છે.
હા, ઢાબા ઉપર.
ઉપર છે ઢાબા ઉપર.
ઓય.
ઉભા રહો, મેલવા આવે તમને નહીં.
આ મેલવા ચાલો રાહે ભાઈ.
હું બતાડવા આવું ને કે આજે પડશે તો રનિંગમાં.
હા, તો રાહે.
ગોળી જે ઊંઝું છે.
લે લે ગટે.
હડો.
મારા ત્યાં
બોલો કાકા.
સડવાનું છે.
છોડવાનું આ રહ્યું.
તો ઢાબુ જબરું બનાવી દો.
અમે બનાવ્યો તો શું થતું હતું?
તો છે ને બનાવ્યું?
અમાર કાકે બનાવી દે.
તમે કોમ તો કરાયું છે કે?
ટેકો તો અમે કરાયા તો.
તો.
મારા કામ મોટા ભેગા લઈ ઊંઝા હતી.
આ ઊંઝા પેથી પર કહો છો. પેથઈ, એ પેથઈ, પેથઈ.
લ્યા, ચિયો છે.
મને મસૂર દેખાય છે, મને તો રગડવા.
કાકા, કાકા.
એ પેથઈ.
ગટુ.
તમે જયારે થોડા થોડા પૈસા હોય.
લ્યા, તારા કાકા.
ઓ.
ચમ ઊંઝા છો કોઈ વગર ભોની?
અલ્યા, પતંગ સર આ તો કંટાળે એટલે હુઈ ગયા હોય.
આ તો આખો દાડી તો ભેગા થવા નહીં આ ઉતરેણ હતી, પણ ક્યાં સડાઈ પતંગો તમે?
અલ્યા, તમે ક્યાં હતા? તમારે આવવું પડે ને.
એટલે ગટુડો નહીં હુઈ જશું. ગટિયા.
હા.
એટલે તું હુઈ જશું.
મોંદી હુઈ જા બના કાકોને હુઈ જતી મારા.
તો કેટલી વાર કીધી?
આ આચાર આયા આરા.
એટલે મારથી બીક તો આ કદી નહીં આવતું.
હા.
તાર છોકરા કોક કહેતા ફિરકી લઈ આવી જ નહીં.
એટલે આ ફિરકી લઈ આવી, 20,000 વાર દોડી હતી મોય.
એ એ
તમને ચી વાત આવી મેં?
જેનો છોકરો સડાવે ને આવી ફિરકી બતાવી હતી.
અલ્યા, એમાં 20,000 વાર દોડી આવે. તમે કદી ફિરકી ભાઈ છે? મને તો લે ઊભો થવા જશે.
કેટલા વાર આવે?
આ પી ગયા છે કે તમે ફિરકી ભાઈ, અમે તો કદી સડાઈ જ નહીં પતંગ.
આવે છે પતંગ ભાલી.
એટલે આ મારા ભેટી એમ હતા ને, પતંગ ચડાવતા આ બધા.
તેમાં તમે આજ તો પતંગ તો પતંગ, પણ તમે સડી ગયા છો મને લાગ્યા.
એટલે અમે તો રેડી છે.
એટલે આમાં પી ગયો છે તો વધારે.
એ મજા આવે મને તો, મજા મને મજા.
એટલે ફોન નહીં એમ તો અરે આમાં બે તમે.
ના, એ મસ્તી મસ્તી.
પી ગયું છે એનું તો. આ માથે ફોનમાં આવે છે પાછું.
અરે શું 20,000 દોડી લઈ આવી. આ આધી ગોઠું વાળો રોદો આમ તાકતું.
આ ગોળામાં ભરીને ફરે છે.
આ આધી ગોઠું વાળો રોદો. લો, ચેક કરો.
અલ્યા, આવો દોડો તો આ ગોચો ના દડે બજારમાં.
અલ્યા.
પણ તારે કોઈક દોડી તો હારી લઈ આવવી પડે કે અત્યારના બચારા હવાના ગોઠું મારતા હશે આઈ રહ્યા.
તોડ દે, તું તોડ દે હમણાં.
હમણાં તો મોયા તો ખબર પડી કે શું તોડે.
તોડ.
લો. હા.
એટલે 20,000 વાળમાં દોડો તો અલ્યા પાકો તો.
પણ 20,000 કેટલા ખટકા ભેગા કર્યા હોય નહીં તો કેટલી ગોઠું મારી
હવે કોઈ બીજી છે, હવે કોઈ બીજી છે.
અલ્યા.
તાપતા હતા.
હું સડાવ તો નહીં આવડ્યો હે તો મોટા મારો નાક કઢાઈ શું ગમમાં?
પતંગો જ લઈ આલી પતંગો.
ઓ, આ ના ઘોડો શું કહે છે યાર?
પતંગો જ લઈ આલી પતંગો.
એટલે આ પતંગો મેં તમને એક લઈ આલી હતી, તમને ખબર છે? એક પતંગ મેં ચમ તમને લઈ આલી હતી?
હા.
કે મને મારા દોરડી ઉપર વિશ્વાસ હતો કે એક પતંગ ગામમાં બધે ઓની તમે કેટલા લાય પતંગો?
કો ચાર લઈ આવજે પતંગ.
તમે એકો ચાર લાયા હતા?
ઓય.
મેં તો એક ચમુ એને લાવ્યો છે.
હા.
એક પતંગ હોય ને બેટા ગોઠું મારે આમ થાકે ને કે આર્યા છે ને કોઈ તો ગામમાં ના ગોઠી પાછા એવા છે.
માતાના.
હા, એટલે કે આખો દાડી એક પતંગ જાય ના કોઈ દુઃખ થાય ના.
બાકી તો પૈસા વાળા ઓછા ને એટલે.
ઓહો.
ઓ એટલે દોડી લગી બેસું તાડા ઉપર.
અને પતંગ જેટલું લઈ આલ્યું, એક લઈ આલ્યું, એમાં ફાટેલું લઈ આલ્યું, ફાટેલું.
એટલે પણ આટલો આટલો
એ છોકરા હાથ ના ઉપડે તમારે, તમે પી ગયા છો.
એ છોકરા પર હાથ ના ઉપડાય.
હવે શું કીધી?
પીઝા પણ
એક પતંગ લાવ્યો આખા ગામમાં કોઈ ના હડે.
આટલો લોબા લોબા કરી વાત કરે ભાલ.
પણ એ તો કહેવાનો જ છે કે તમે પતંગ લઈને આવી બધા તહેવારના દાડે કોઈ લઈને આવ્યા શું કરે તો હીરો?
અલ્યા સાડી નીકળ્યા તો મારું આબરૂ કઢાયું ગમમાં.
એટલે ગોવા આ કાકો દૂઠું નહીં બોલતા.
હા કામ કર્યા મરી જાય આપે
ઓય રાત દાડે મજૂરી કરાવે ને એક ફાટેલું પતંગ લઈ આલ્યું.
તો પતંગમાં કઈ ડોલમાં તો
તહેવારે પતંગ દોરી આલો છોકરાને.
પતંગો હારો તો પણ મને સડાવતા આવડે હે ને.
તમે આજે
આ ફાટેલું પતંગ ના સડે કદી.
એન દાડે અમે તમે અહીંયા આયા છીએ પતંગ સડાઈ નથી સડાઈ પેલા પેલાની પતંગ
સડાઈ દી. પહેરા તો મજે દરિયા છે.
તો
સુરત જતા સુરત સડાવે સુરત.
ઈ તો પણ પહેરો પહેરો તો પણ કેટલો સારો છે.
તો અમે જો ખોટા હતા.
તમે તો નક વડો કહેવાય કોમના નથી.
એટલે પણ ભેરા તમારે કામ કરવા આવે કોમ અમે કરો, ભેરાની વાર શું કાલો હતો?
એટલે હવે પહેરો તો સારો છે. એટલે શું કહું પહેલા તું પહેરા ઓળખે ઓલે?
પણ એ તો એને બાપ કમાયેલો છે એટલે કરે, પણ તમારા છોકરાને પતંગ તો લઈ આવવી પડે કે 12 મહિને તહેવાર આવે
પણ એટલે પણ મારી પાસે પૈસા નથી તેમાં તો કોઈ ફોળાવું તો તને ખબર ના પડે.
તો શેટા ભાઈ મેં કાંઈ તમે પીન ફરો છો કે પૈસા નહીં?
એટલે આ શૌકારની પૂંછડી આજ તો પીન નથી આવી નડે કે છે પીતો નથી.
લો મારે પીન ઈરા ફરે છે, મારે સરકારી પહોંચી છે.
અને પતંગ લઈ આલે એમાં ફાટેલું લઈ આલે, ફાટેલું.
અલ્યા હજી અલ્યા પણ એનો હું કાકો છે હજી પાછા હાથ લોબા બરોબર કરે.
એ છોકરા ઉપર હાથ ઊંચો કરે ના બોલાવે. તારે લાગે ગટુ આટલો ના બોલે,
આ તો કેવું પડે તો શું કરે?
માપે કહેવાનું.
ઓ આ લપાક તો બોલે વધારે બોલ બોલ કરે માર કામ કરે
એ નાના મોટા લપકા કરે કોઈ ખબર ના પડે.
ગોલ સમજાય તો એમ થોડો બાપને ના બોલાય, બાપ વગર આટલું બોલાતું હોય.
એટલે માકો પી જાય આપણે થોડું હજમવું પડે એમ.
પણ કાકાને દૂધું ન બોલાય
પણ દારૂ દે શું કરવાનું?
તો હવે નહીં બોલું હું તો આ કોઈ બોલું જ નહીં.
હા બસ એમ ચૂપ થા. હા
કે આમ તો કે કહેતો નથી, હવે કહેવા દો એટલે તું બોલો અને કેવું જ.
ઓ આ માર બોલ માથે પડે ને.
મને છોકરા એવા છે ને બાપે એવા છે, ત્રણેય મળી માં છે એકબીજા.
કપાતર ત્રણે ત્રણ પાછળ.
તો શું
અને તમે જયારે ઘરમાં આવીને પૈસા મારા હોય
તારા બાપે ફોન કર્યો તો કાંઈ લેવા.
તમારે તો હું તો જે ફોન કરવાનો આવતો હતો
અમારે પણ પર્સનલ કોમ એમાં છોકરાનો એમાં ના આવે.
એકલાને પડી રહ્યું તું.
એકલા અમારે ગોઠી ના હોય અમારે હાચી.
તબિયત રહેવા કરે ઉતરાણ અમે ના કરો.
તમે તમારે ગુટી એક દિવસ દો.
અમારે પણ થોડુંક સોટો પાણી લેવું હોય તો એને
એટલે ગોવા બે શબ્દ કે કે શું તું બંધ ઉભો છે
હવે શું હલમી તરીકે કોઈ
તો સમજાય.
ગોવા શું કહેવાય?
હું તો સમજાય. હું તો અમારા કે છોકરી છોકરો સુરતમાં પતંગ ચડાવી ગયો અને એ તો ઓય રખડી હતી.
હા માર સોના પા ઉયા આવે આઈરા.
ઓય
તો કે અમે તમારે કોઈ બીએ છે.
ઓ એટલે કજી આવતું છે ને હું બેઠો હતો તો
આ ગો શું મનમાં મનમાં ફાડે છે. હા
એ તો આ ગોવા ખબર નહીં, તમે તો થાપ આવત પાછા.
એ તો એ વાતો કરે છે.
અલ્યા
કોઈ થાપા આવે ગમું?
હજી પાછો જેના મોઢે લપકા કરે થપાવ થપાવ કરે. હમણાં ઉડાવવું પડશે એવું જોઈએ હમણાં.
એ ગટુ તારે એવું ના કહેવાય, એ તાર બાપ છે.
ના કેવરાય, સાચી વાત છે, પણ આ તો દારૂ કેવું પડે.
પણ દારૂ શું કહેવાય? કાલ હેલો જે કેવું કે દારૂ શું કહેવાય?
કીધું બે શબ્દ મગજમાં બેહતા હોય તો કોક.
એ કાલ હેલો કહેવાનું તો કોઈ હવે શું કહેવાય રાતનો તો
હાલમાં આવ્યું છે જ નહીં પીધેલા શું હાલમાં હું એટલે બોલતો હોઉં નહીં તો
અડધો ગોડે છે આવી
શું કહેતા હતા? એ તો અમારો ગોવા તમને ભાયા ને તમે તો એ ની થાપા હતો હોય.
અલ્યા કોડા.
આ લે, આ છોકરા લડા.
પડી પડી બીજી પડી મારી પડી પડી.
આ કાલ મોટાઈ માર માજી ગટ્ટુ.
હવે એટલો બોડો એટલો મારે વધારે પડે છે.
તો બે તો કઈ દૂધ આવ્યું તું?
એ કાકે પડી મારે બધા પડી.
હા, કોઈ રોવે છે હવે મટી હેડી ઊભું થા હવે.
એને લાગુ છે કે લાગ્યું છે.
હું અમાર માજી રહ્યો, આ હું અમાર માજી રહ્યો. હા, ઊભું રે હેડી.
ના રહેતા હોય તો ને ક્યાં ઘંટાની માર ખાવી પડે.
હો હવે.
અમારા ઢાબા પર મને આઈને દોડી ઉતરો નેતા ઉતરો.
અલ્યા, મારે હરખાબા ફોન કરવો
તમારું કામ નહીં, ઢાબા ઉપર નેતા ઉતરો
ઓ આ હું આમ ગાડ્યો તો.
પડશે આને, કઈ મોને નહીં આમ તો.
ઉતરો.
હલો, હરખા બચે હતા તો પેથાણ ઢાબામાં આવો કે થોડા આ વઢાઈ દે એમ છે. આજ તો મહેમાન છે તમારે, આવું પડશે તમારે તો, કે આજ તો આ વઢાઈ જાય. સારું એડો તો આવો.
હારો હેડો આવો તો.
क्या हुआ भाई?
એક ડફોળો થઈ ગયો છે, ડફોળો, એને जाना पड़ेगा।
क्या हुआ? क्या डफोड़ा हो गया है?
वो हमारा भाई है ना भाई, वहाँ पे को झगड़ा हो गया है, वो दररोज होता है।
आना पड़ेगा।
हाँ जाना पड़ेगा।
चलो आते हैं, चलो।
तुम्हारे सोना है कि आना है?
नहीं नहीं, आवता हो, चलो।
हाँ लो तो ये कायम में डफोड़ा होता है।
क्यों ऐसा होता है गोमड़े में?
वो तो गोमड़े वाला क्या करते हैं, ज्यादा पी जाते हैं तो होता है।
इसी ढाट में भी। चलो चलो आने।
चल, तुम हैरान तो नहीं होते न?
नहीं नहीं, कोई वांधा नहीं, चलना भाई, तेरा दोस्त ही है, तेरा भाई है, कौन है?
मेरा भाई है कटब में।
कटब में भाई है।
हाँ कटब में भाई है।
चलो चलो चलो। क्यों पीता वीता है क्या?
तुम हाँ थोड़ा थोड़ा लगाता है।
એટલે કાકો થઈ ગયો છે.
ये लड़का कहाँ?
એટલે આ છોકરા હું શું કરે આટલો મોડો?
એટલે મારા કાકો હરખાબા છે ને શેતી ગયા છે.
ચમચે જ્યાં ખબર નહીં હોય તમે?
મો ગુચી ગુચીને થાચા ઠેઠ ધાડતા નહીં, હોદ ના જ્યાં છે.
તાર કાકો બેઠા ઓલા પીથન ઢાબે ને કોક ડફોળો કર્યો છે.
ચમ એ શું કરે?
હમણાં મારામાં ફોન આવ્યો તો અમે દાદા એને
क्या बोल रहा है बच्चा?
લે હેડ દે તો,
ये बोल रहा है कि मारा काको છે એન કાકા ગોતર रहा है।
वो तुम्हारा फोन आया था वही?
हाँ वही।
લે હેડ દો હરખાબા તો થોડા ઉતવાળા.
चलो चलो।
આ કાકો પીવાનું છોડતા નથી.
क्या बहुत शराब पीता है?
अब बहुत पीता है, कभी कभी पीता है तो भान भी नहीं रहती। हाँ
अच्छा अच्छा, जाते उसको कुछ शिक्षा दे उसको, और फिर क्या बोले वो?
हाँ वो सही है, मैं तो शिक्षा देकर थक गया हूँ, कभी लेता ही नहीं ऐसा है।
ऐसा है, आज दे देते हैं, चलो उसको।
और क्या बोलते हैं वो?
ઉતર કે ઉતર ડોલા કે ઉતારવું પડશે.
એ ગટુડા, એ ગટુ,
એટલે આમાં એક કે સાપે વધુ માર્યું એટલે હું ને પડશે છે.
ધીમે હેડો કે ધીમે, તમારે શું તું હાલ છે?
એ ગટુડા, ઉભો રે, હરખો બા આવે છે.
હા આ તો આવાજ હરખા બાની આજ તો.
હવે એ હરખાનું શું કામ છે હવે?
ફેસલો કરો બધો
આ શું કાયમ કાયમ પી પીને હેડે આવી.
તો પછી
મારા પતંગ લઈ આલી 10 રૂપિયા પતંગ મને તો હજી રહેતું પડે.
હવે રો મત, રો મત.
ઉતરેણ જી મારી બેડી ઉતરેણ જી ગોઠો વાળા મરી ગયા.
ઓ આ કાલ મોટો રોવે.
હવે હરખાનું શું કામ છે?
આવી તો હરખો બાપા કે તમે કોમ.
પથો ને કજી હમાર રહેતા નહીં.
આ પી પી કરીને શું કરવું હરખાબા?
આ મહેમાન આયા ખોટો મારો આબરૂ
क्या भाई, कुछ नहीं, चलने देखते हैं।
क्या करे यार, हम तो थक गए।
समझाएंगे आदमी।
આવો રા ખબર.
એટલે શું હડમાલો કોઈને વડે કર્યા છે?
ઓને છે હડમાં ઓછા છે.
આવો રા ખબર. તો આ કોણ છે?
આ મારા ભાઈબંધ છે જૂના અમદાવાદના.
એવું અમદાવાદ ના ઠેઠ?
હા, 12 મહિને
આવો રા, રોમ રોમ.
પેડા ભાઈ, મજા में?
અલ્યા પેડા ભાઈ મેરા નામ નહીં હે, મેરા નામ તો પેથા ભાઈ હે.
પેથા ભાઈ, બરાબર.
હા, और બીજી શાંતિ ને?
બસ શાંતિ.
લાગો છે એકડા બંધ.
આ મહેમાન હવે અંદર આવો ને.
હે? અંદર આવો ને, બાર ટાઈટ પડે.
અમર પતારી ને અહીંયા હેડો.
હું તમને ચરનો ગોતો રહ્યો, તમે ઉચર આયા.
અરે આ પેથે ફોન કર્યો હતો કે આપણે બે ઉત્તરાયણ મનાવી એટલે આયો.
અને આમ ચમ હળવે હળવે બોલો તો પી ગયા શકશો?
થોડું લીધું રહ્યું.
એટલે પણ મેં તમને કેટલી વાર ના પાડી, આપને જે પૈસા ઓછા છે તમે પીવો છો.
તેમાં તો પીવું હતું પૈસા એટલે તો.
તો હવે મારે કમાવા જ નહીં લાવું, તમે પી પી કરો છો એટલે.
તો તારી હાથ પેઢી જતી રહે ને તો એટલો ઓછો નહીં થાય, એટલું ઓછો
એટલે પીવાનું બંધ ન કરવું એમ?
ના, આજે નહીં થાય, કાલે નહીં થાય.
તો પીવો તમે તારે, બીજું તો શું કરો? લો હવે પાડ દો.
હા.
અમને તમારી વાત.
આ મહેમાનને ધક્કો મત મારો. આ બેહો, તમે તો બેહો હવે.
મન તો ધક્કો માર હોળી એ થોડો છે.
મારા બેટે એક તો દાપુડી પડી ગયું, મારે તો આવું જ નહીં.
બે બે
લ્યો, લ્યો. અલ્યા ઓલા તો ગયા જેટલા આયા છીએ.
તો આવશે ને.
આ ઘણો પી ગયા.
બેહો હવે.
હરખાબા, આ તો હળવો નિકાલ કરો, આ કાયમ કાયમ પીને આવી રહ્યા છે.
જિંદગી નિકાલ કરી કરીને થાય જા, કાયમ ની રડિયો આવી હોય રે હોય ને અડધી રાતનું મારે આવવું પડે.
આજ તો પણ તહેવાર
પડ્યા હોય. તહેવાર તો બધું ને તહેવાર અમારે છે. આ ભાવ મસ્ત.
पेड़ा भाई, अपन इतना सारा क्यों पीते हो?
अल्ले सलाब तो पीता पड़ता है, पर तू तो क्या हिंदी बांटता है, को बोलता है?
क्यों भाई?
अरे मेरा पेड़ा मेरा नाम पेड़ा भाई नहीं है।
इतना सारा क्यों पीते हो? तो क्या है?
मेरा नाम तो पेथा भाई है, पेथा भाई।
भाई, आप कम पिया करो, कम पिया करो, बच्चे देखो कितने बड़े बड़े।
हाँ, पेथा भाई। अरे
બગડ જાતે हैं बच्चे।
हाँ।
अले
या और ये इंसान कौन है भाई?
હા, પરખાભાઈ હે, પરખાભાઈ.
पधरा भाई?
પરખાભાઈ, પથરાભાઈ નહીં, પરખાભાઈ.
परखा भाई।
હા, એ તમે મળ્યા?
બઢિયા.
हाँ, મળ્યા.
હા, તો બરાબર.
એટલે शांति है तुम्हारे भाई?
શાંતિ.
भाई, पधरा भाई इतना क्यों दारू पीते हो?
પથરાભાઈ નહીં, પરખાભાઈ.
परखा भाई, बराबर।
ये बहुत पीते हैं दोनों। ये तीसरा ही था पर आज नहीं।
मैं तो आज नहीं पिया हूँ।
ये भी है तीन भाई होय। इसका लाला, लाला भाई, लाला भाई।
लाला, कैसे कैसे नाम है इन लोगों के?
क्या करते हैं, ऐसे रखे हैं तो।
ऐसा?
हाँ।
इतना सारा क्यों पीते हो तुम लोग?
એટલે આ જોવા.
हम तो पीते हैं।
કાકે મારા બેટા કદી ગુજરાતી બોલતા આવડતું નહીં, મારે હિન્દી ભાડી હતી.
એટલે આ ગુજરાતી હિન્દી મિક્સ.
મારે લા પત્તા પત્તા કેસે ઊંચું ઊંચું બોલે મારા.
શેનું પત્તું કે દે?
જી ખબર, ચોપડાનું પત્તું.
એટલે તું બે દાડા ગયા.
હું બઈ દીધી.
ઓ, પેલું લાગે ચામાં પેડો ખાઈને આવ્યો છું.
તમે શું હતું ફોન કર્યો તમે અડધી રાતના બોલાય, શું હતું મહિને?
એ તો હરખા બા બે પીને આયા છે.
હા.
એ લડાઈ પણ આ છોકરાને તો મારતો હતો આ પરખો તો.
તો કાયમ પીવી હતી. એટલે પરખા ચમ ભાઈ મારતો તો પીવો તમે, છોકરો મારો યાર, આવું બધું ના ચાલે.
એટલે હું એ એટલો છું?
શું ગુનો હતો ભાઈ છોકરાનો? તમે મોટા છો.
તો તમે મું મું કરો, તમે મને લાફડાવો, મને લાફડાવો.
ના, એ તો લાફડા, પણ છોકરાને એમ ના કરે.
बच्चे को बच्चे को ऐसे हाथ नहीं लगाना चाहिए भाई।
એમ કર્યું તું?
અલ્યા.
ઓ સહી બાત હે.
કા કુલ્લે કુલ્યા.
पेड़ा भाई, ये है ना गलत है।
अल्लाह, कौन सा गलत है?
बच्चे के ऊपर हाथ उठाना नहीं चाहिए इन लोगों को।
अरे बच्चे सामने ऐसे ऐसे करते तो इसे पीटना पड़ता है नहीं।
પરખા ભાઈ, તમારે એમ છોકરાને મરાય ના હો.
હરખાઈ.
હા.
ઓમ ઓમ કરે, ઓમ ઓમ.
એમ તો છોકરાને કરાય ના, ને બાપુ જોડે હતા એવું કેવું પડે ને છોકરાને.
છોકરા હમાની રત્તા.
बे पेड़ा भाई, बच्चों को ऐसे नहीं मारना चाहिए ना तुम्हारे।
એટલે ભાઈ, પેડા ભાઈ નહીં, પેથો પેથો.
पेथा भाई, पेड़ा भाई, जो भी हो, बच्चों को ऐसे नहीं मारना चाहिए ना तुम्हारे।
હા, એ વાત સાચી.
આ તો મારું નામ બગાડશે મારું ગામમાં. પેથો પેડા ભાઈ, પેડા ભાઈ, કાલ તો આ પેડા પેડા કરી મારું નામ બગાડી નાખી યાર.
પેડા પેડા ભાઈ.
बे भाई, नाम भूल जाता हूँ, पर तुम्हारा भाई तो कहता हूँ तुम्हारे को।
અરે આ છોકરા છોકરા અચ્છા બડે હુએ પણ બહુ નલાયક છે, નલાયક.
ऐसे नहीं मारना चाहिए। बच्चे बड़े हो गए हैं। ऐसा है।
ઓ, આ પેડો કઈ ના લાગે ચા મને લાગે એવું.
આ તો નલાયક છે છોકરા.
अब तो उसकी शादी करने की उम्र हो गई है।
શાદી, ઓની શાદી કોઈ કરતો જ નથી હવે. ઓની શાદી કોણ કરે, વિચારો.
तुम अभी तक मारते हो तो ना ही हुए ना।
આ તો પણ ગોડો છે બધો.
તો તમારા બુદ્ધિ નહીં, છોકરાને કોઈ બુદ્ધિ આલો કે હેરતે હેરતે ટકોને હગે લાવો, ચમ ના કરે કોઈ?
કોઈને આગળ કોઈ કરવાની વાત નહીં, શું કરે?
તો કોણ મરાવો? તમે પીન ફરતા હોય જે વાડમાં પડ્યા હોય.
देखो ये इंसान है, क्या नाम है इसका?
છોકરાને કોણ वो इसका नाम है गट्टू।
गट्टू।
ना ना, वो छोकरा का नाम गट्टू है।
हाँ।
हाँ, उसका नाम है परखा।
देखो पथरा भाई।
पथरा भाई नहीं, परखा भाई।
परखा भाई।
हाँ।
ये बहुत
अरे भाई, ऐसा नहीं करना चाहिए ना तुम्हारे पर। इतना बड़ा बड़ा लड़के को मारते हो तुम, शर्म
क्या करूँ, ऐसे ऐसे करे मेरे को एक दी।
ऐसा
हाँ।
ऐसे नहीं करने का बेटा।
હરખાબા, તમે તમારા છોકરા હારું ફિરકી જેવી લાવી હતી.
ફિરકી તો એ છોકરો હોય એ પ્રમાણે લઈને આવવી પડે આપણે.
અને આમાં શું લઈ આવેલા ખબર છે? એ વાળી ફિરકી હતી ને એક ફાટેલો પતંગ.
એટલે આ છોકરા શું જૂઠું બોલે?
એટલે
20,000 વાર દોડો લઈ આવ્યો અને પેલો મોટો ગરગોડો આવે ને, પેલો મોટો ગરગોડો લઈ આવ્યો છોકરા.
ઓ, કાળો ફાડવા મળે છે. ગરુડા ફિરકી લાવજે.
ફિરકી લાવી 20,000, આખો દાડો એમ ગોઠવા એમ મરી ગયા.
આપણો છોકરો ફિરકી લેવા ગયો તો ખબર પડી જાય. ભાઈ, તમે દોરો 20,000 લાયા છે કે ચેવો લાયા છે?
હું એમ તો કહું, દેવાથી ફિરકી ના લાવું પાછો.
એ વાત સાચી.
હા, લાઈ લો, અમારે લાગે ફિરકી લાઈ લો, પાડો ફિરકી લાઈ.
હાલ તો 20,000 નો દોડો છે.
એડે ના કરો, હાથી.
ફિરકી જોવો ને આપણને તો ખબર નહીં પડતી.
तो छोटे बच्चे की फिरकी है भाई।
એટલે આ છોટો બચ્ચે की
છોટે કે નહીં, આ છોકરા છે, જેના છોકરા છે.
જેણા નથી, બહુધા વર થાય એટલા મોટા મોટા છે. શું જેણા જેણા કરો તમે એટલે?
આ જેણા છે, બહુના વર.
એટલે જેણા છે એટલે બે ઉભા રહે તો.
भाई, फिरकी तो देखो भाई कितनी है पेड़ा।
લો કે છે ને એના?
देखो बराबर।
આટલા આટલા જ છે.
ઈ તો આ સુરતી માંજા છે, સુરતી માંજા, સુરતની.
અલ્યા, સુરતી માંજા પણ આ કોઈ ના કહેવાય.
कुछ नहीं।
આ શું છે? આ પોચ વર્ષના છોકરા આ કે.
દોડો તેમ.
बे भाई, कच्ची दोरी है, छोटे बच्चे खेलते हैं ये दोरी से तो।
તો પછી આવી દોરી તમારે લઈ આલે, પછી તમે કોઈ છોકરા અમારે કોમ નહીં કરતા, અમારું મોનતા નથી.
કચ્ચી નહીં, પાકી છે, પાકી.
પછી તમને હાથ જ લોબા કરે કે તમે હમાલ્યા?
कच्ची है भाई, कच्ची।
ચાહે કચ્ચી પાકી હે.
पथरा भाई, तुमको कैसा लगता है, ये दूरी सही है?
એટલે આ પરખા ભાઈ પરથરા બની.
बे भाई, जो भी हो पर दूरी कैसी है?
દોરી તો કાચી છે.
तो मैं वही तो बोलता हूँ, कच्ची दूरी है।
હરખાબા, આ તો આખો દાડો બગડે ગયો તો પતંગ ચડાઈ નથી.
આ તમારી ભૂલ છે. ફિરકીની વાત તો ફિરકી, આ તો 12 મહિનાનો તહેવાર છે, આજ તો જતો રહ્યો, બરાબર?
હા,
આ તમે આવા આવા મોટા વડીલો હોય ને તમે હાથો આમ લોબા કરો એવું તો હાલે લ્યા?
પણ પી પીને ઢાબા ઉપર પડ્યા રહી.
એટલે પીન તો આવો તો તમારા બાપ દે, આ તમારા કાકો દે, એટલે આવું કરાય તમારે?
तो ये इंसान कैसा सही है? सबसे आया, सबसे पहले आया, कैसा शांति से बैठा है।
આ વાને તો હને જ પાડ્યો છે. આ મેન આ બે નો તો ગરુ આ છે.
कौन है ये भाई?
અલા હરખો સાવા કરે છે આ તો મહેમાન આગળ.
આ મેન ગરુ છે. આ પેલા ખૂબ પીતો, એના બાજે આ બે થડ્યા.
क्या ये शांति से बैठा
આ
ઓ
है।
લાલાભાઈ નામ હે, લાલાભાઈ.
પેલા બાપડા નામ આવી મને લાગે.
राजा भाई,
अरे मेरा नाम लाला भाई है।
लाला भाई तुम्हारा नाम।
हाँ।
ये क्या बोलते हैं भाई? ये तुम्हारे तुमने बिगाड़े हैं।
એ પેલા બહુ જ પીતા હતા.
ए नहीं, ये तो इसको नहीं सुनने का।
એ ત્રણ સાથી દે.
बे देखो पेड़ा भाई कैसा बोलते हैं।
અલ્યા પેડા ભાઈ ને, અલ્યા પેથો પેથો તારા મગજમાં જો ડૂસો ભરાણો છે શું?
बे हाँ भाई, जो भी हो, जो भी जो भी हो, जो भी हो।
એ તો ભાઈ અમદાવાદની એને ભાષા એવી છે.
હવે અમદાવાદી છે કે શું ચિયો વાદી છે રહ્યો?
એ તો અમદાવાદમાં છે, એની ભાષા એવી છે. એ તો કોઈ વાંધો નહીં. આ તો 12 મહિને આયા છે મળવા, એ તો બરાબર, પણ તમારા રાડીયાને મટતા નથી.
ઈ તો
હવે કાલના દાડે કોઈ આ છોકરા ઠોચીને જતા રહે ને તો એકલા પડ્યા છે જેમ.
सही बात है। आप कल का दिन है, कोई भी अच्छे फिरकी दिला दे या पैसे दे दे, बराबर है भाई।
ઈ તો બે 2 રૂપિયા.
હવે કાલ આજ તો હું ઉતરણ બજારે મનાય નહીં, આપણા કોરી ગોઠું જ દીવામાં, બરાબર?
વાત તો હાસી છે બા, હાસી વાત તો છે.
આપાડો એટલે હવાર થોડા ઘણા હાલ તો પૈસા.
इधर आ बेटा, इधर। क्या नाम है तेरा?
મેરા નામ ગટ્ટુ.
हाँ, मेरे पास से पैसे ले जाना बस।
અરે હવે તમારે ત્યાં હવે હું આલ્યો.
એમ તો માર કાકો આલ છે પડ્યા છે ઘણા, પણ પી રહી હતી.
ऐसा है,
ઓય,
એ કાલ 2 રૂપિયા આલ્યો, બેઠો યડ હવે.
હવે બહિર બી શું આવતું તું?
આજ તમે કેટલાનું ભીજ્યા પીજે એના કરે હેરતી હોય છોકરાને ફિરકી લઈને આલી હોત તો તમારી 12 મહિના છે મસ્ત સેવા ના કરો.
એટલે તમે અમે
सही बात है
વાત તો હાસી તમારે.
અમારે હેર તો તહેવાર કરે ને અમે એની સેવા કરે.
भाई। इनके साथ तुम्हारे नहीं पीने का
ને કોક કોક દાડા છોકરા તમે ઠોચીને જતા રહે, ઠાર રાખજો પાછા.
तो भाई, तुम्हारे इनके साथ नहीं पीने का।
પણ અમે તો ભાઈબંધ છે એટલે
पथरा भाई, तुम्हें ना इनके साथ तुम्हारे रहने का ही नहीं।
પેળા ફરે આપણને કોઈ વાંધો નથી, પણ આવું પીને હડમાલા કરી આપણને શું કેવું તમારું?
वो बात सही है भाई।
વસ્તી ગોમને રાજી ના થાય આજુબાજુ આપણે આવી રીતે અડધી રાતનું આવવું પડે?
गांव वाला सब राजी हो, ऐसा नहीं करना चाहिए ना। पे पथरा भाई तुम्हारे नहीं भी हो भाई।
નહીં પીએંગે.
રાજી થાય કે નિરાશ થઈ.
તો પછી કાલ છોકરાને તમે આલજો પૈસા.
એટલે કાલ આવશે પણ 2
કાલ
दे देना, दे देना दोनों
રૂપિયા.
વાસી ઉતરણ છે છોકરો આમાં.
बच्चे को।
હા
આ કાલ તમને રેતે આલે વાપરવા.
હા
એ મોટો કહું હવે કાલ તો પતંગ ના લવરાય, ગમે તે ખાવાનું હોય તમે લાવજો રહો, બરાબર?
हाँ, ले लेना।
હા, એ તો હવે આજે તો કોઈ ખાસ હાલે તો.
કાલ તમને પૈસા આવી જાય ને સેવા કરજો.
ઓ, કાલ પૈસા શું કરવાના આવે?
અરે હવે છે ને કોઈ વડીલ હોય ને મોટા, એનું આમાં હાથ મત કર.
सही बात है।
ઈ તો હવે અમે તો હાથ નહીં કરે.
બરાબર?
अब ऐसे नहीं करना।
મોન આલીને બોલાવાના.
अब बच्चे के साथ है ना, शांति से बात करने की, हाथ नहीं उठाने का, बराबर? पथरा बराबर।
એ તો તમને કાલે પૈસા આલ દે.
चलो निकलते हैं हम, बराबर?
चलो हम हाँ, निकलते हैं, आते हैं।
देखो पेड़ा भाई, अब शांति से रहने का।
हाँ। અલા, પેડો નહીં, ભેડો, ભેડો નહીં. પેથો, પેથો. અભી શું?
अच्छा, अच्छा, पेथा भाई, निकलते हैं, बराबर?
हाँ।
चलो,
निकलते हैं।
चलो, हमको भी आना है।
चलो, चलो।
અને કાલ પૈસા આલ દેજો છોકરા.
तो बेटा तेरा
હા, તો ઠેઠ સુધી.
પેડા ખાઈ લે.